સ્પેશિયલ ભાડા કરવા હતું મેં મારા ટ્રેક્ટરમાં એક જીપીએસ ફીટ કરાવ્યું છે તમારે પણ તમારા ટ્રેક્ટરમાં જીપીએસ ફીટ કરાવવું હોય તો સૌથી ઓછી કિંમત વાળું અને સૌથી સારું કામ વાળું જીપીએસ છે આ જોઈ લો પૂરો વિડીયો રામ રામ ડેરા કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ માં તમારું બધાનું ફરી પાછું સ્વાગત છે ભાઈ માર્કેટમાં ઘણી બધી કંપની આવી ગઈ છે જે છે એને ટ્રેક્ટરમાં જીપીએસ ફીટ કરાવે છે તો આપણે ભાઈ અલગ અલગ પ્રકારના જીપીએસ ને આપણે ટ્રાય કરીયું અને લોંગ ટર્મ ભાઈ આપણે ટ્રેક્ટર ની અંદર રાખ્યું અને તમને એનો રિવ્યુ દઈ કે ભાઈ આ જીપીએસ તમારા માટે લેવા યોગ્ય છે કે નથી લેવા યોગ્ય એમાંનું એક જીપીએસ કે જે ભાઈઓને ભાઈ બહુ જાજુ એવો ફાયદો કરે ફાયદો કઈ રીતે કરે જીપીએસનું કામ તમને બધાને ખબર છે કે ચા સીધા કરવાનું જ છે પણ ખેડૂત ભાઈઓને ખીચામાંથી રૂપિયા દેવા પડે ને ન્યા વાંધો છે એક એવું જીપીએસ તમારા માટે લે આવ્યું છે કે જે માર્કેટમાં સૌથી ઓછી પ્રાઇસમાં ભાઈ ને ફિટ કરે છે અને એને એ જીપીએસ ભાઈ હું મારા ટ્રેક્ટરની અંદર ફિટ કરાવવા હોઉં આની પહેલા ભાઈ આપણે હે ને આ જીપીએસનું છે ને આપણે વિડીયો તો ઉતારી રહ્યો છે જેની કંપનીનું નામ છે મેપિયો ને લોંગ ટર્મમાં તમને રિવ્યુ દેવાનો કે ભાઈ જીપીએસ લેવા જેવું છે કે નહીં અટાણા ભાઈ ફિટિંગ પ્રોસેસિંગ છે ને અટાણા ચાલુ છે અને જોઈ અહીંયા સ્ટેરિંગ ને બધું હે નખાઈ ગયું અર્જુન ભાઈ રામ રામ મજામાં એકદમ મજામાં હવે આ જીપીએસ ફીટ કરતા આપણે કેટલીક વાર લાગીએ ટોટલ ઓવરઓલ આપણે જોઈએ તો દોઢ કલાક થી પોણી બે કલાક નું કામ છે દોઢ થી પોણી બે કલાક નું કામ છે અને આ જીપીએસ ટ્રેક્ટર ની અંદર જ રહેવાનું હે તમે શ્યોર હોવ ને મારું જીપીએસ એકદમ પરફેક્ટ હે પરફેક્ટ આવશે એની ટાઈમ તમારે કોઈ પણ ઇસ્યુ આવે તો ટેબ્લેટનો સિરિયલ નંબર આપેલો છે એ મને તમે આપજો ટેબલેટને તમે હોટસ્પોટ આપી દેજો એટલે હું ત્યાંથી કોઈ પણ ઓફિસથી તમારા પેરામીટર છે માફ સાઇઝ છે આ તે કંઈ પણ વસ્તુ છે સેટિંગ ચેન્જ કરવાના હશે મારી પ્રોડક્ટ છે એટલા માટે નહીં બટ આપણે તમારે બધી પ્રકારના વિડીયો બનાવી લે અને છૂટ તમારે ત્યાં સિસ્ટમ રહેશે તમારા ટ્રેક્ટરની અંદર મેસીમાં બગડીએ તો હું બનાવી જે બી તમારે જે કન્ટેન્ટ બનાવવાનો વસ્તુમાં કંઈ ઇસ્યુ આવે તો બી તમારે બનાવવાનો જે કંઈ પણ રેગ્યુલર પ્રોબ્લેમ આવતા હોય કંઈ પણ આવતું હોય તમારે બેફિકર તમે વિડીયો બનાવી અને કસ્ટમરને જેન્યુઅન સાચું રિવ્યૂ આપો એવું નહીં કે આપણે ટૂંકમાં મારી પ્રોડક્ટ છે હું તમારે આપણે કોલોબરેશન કર્યું તો મારા વિશે તમે મારી પ્રોડક્ટ વિશે સારું કન્ટેન્ટ બનાવો અથવા સારા વિડીયા બનાવો ત્યાં તમે જોઈ શકો બધા ટૂંકમાં હમણાં જે પેટીપેક સિસ્ટમ છે આપણે હમણાં લગાવી છીએ આપણા ટ્રેક્ટરમાં આ બે સ્ટેશનનું બોક્સ છે આ બે સ્ટેશન બોક્માં આપવાનું કારણ એ છે એની સેફ્ટી વધી જાય અને ટૂંકમાં આને માનલો કે એક બી જગ્યાએ જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ કરવું હોય બરાબર તો એ ખેડૂત છે એ ટૂંકમાં પોતાની ટ્રેક્ટર છે એમના પંખા ઉપર લઈ જાય અને ઈઝીલી ટ્રાન્સપોર્ટ કરી શકે બોક્સ છે એ ટૂંકમાંથી પંખા ઉપર લાગી જાય રેન્જ છે અને આપણે એને ટ્રાય કરેલી છે ખુલ્લા એન્વાયરમેન્ટની અંદર ત્રણ કિલોમીટર ની રેન્જ આપણે ટ્રાય કરી હતી જે આપણે લાસ્ટ વિડીયો બનાવ્યો હતો ત્યાં બરાબર છે ત્યારે આપણે જે કસ્ટમર હતા એક આપડા એમના જ ટ્રેક્ટર માં લાગેલું હતું આ સિસ્ટમ અને

છે ને ડરે ડરના વાયકે કે ટૂંકમાં બેટરી ચાર્જ કરી લીધી કે માનલો કે મારે ચલાવવા જવાનું હોય નેક્સ્ટ વીક બીજા આવતા સમયમાં તો બેટરી વળી પાછી ડિસ્ચાર્જ થઈ ગઈ હોય તો એટલે સાત દિવસ તો આપણે ટ્રાય કરેલી છે ચાર્જિંગ કરવાની એનું ચાર્જર જોડે આપશું આપણે ચાર્જિંગ જ તમે ચાર્જ કરી શકો નોર્મલ તમારો પ્લગ છે જે બોર્ડ હોય એમાં લગાવી દેવાનું અઢીથી ત્રણ કલાકની અંદર તમારી બેટરી ચાર્જ થઈ જાય

ઓલરાઇટ મિત્રો ભાઈ આપણા ટ્રેક્ટરની અંદર જીપીએસ ફિટ થઈ ગયું હોય અને શરૂઆત અહીંથી કરી વાયરિંગ વાયરિંગમાં જોઈએ ભાઈ ફ્યુઝ દીધા હે પ્રોપર પોઝિટિવ અને નેગેટિવ બે વાયરમાં હે ને ફ્યુઝ દીધા ઇનકેસ ભાઈ કંઈ થાય તો ફ્યુઝ હરગી જાય આખા વાયરિંગને કંઈ નુકસાન ના જાય અને ફિટિંગ તમે જોઈ શકો હું જ્યાં કંપનીનું વાયરિંગ આવે ને એ જગ્યાએથી થાય કોઈ કઈ ના હે કે ભાઈ બારોબારથી આપણે ફિટિંગ કર્યું છે આ બાજુ આવી તો આપણી બાજુ જે મેઇન સ્ટેરિંગ મોટર કહેવાય એ લાગેલી છે અને આ શું લાગ્યું હોય ભાઈ આપણી ડિસ્પ્લે કહેવાય એ ડિસ્પ્લે લાગેલી છે અને ખાસ ભાઈ તમારે ઓટો સ્ટેરિંગમાં ના આવવું હોય નોર્મલ તમારે ટ્રેક્ટર રાખવું હોય તો એના માટેની સ્પેશિયલ જોઈ લો ઓન ઓફ સ્વિચ રાખી અહીંયા તો દેખાય આથી સ્વિચ તમે બંધ કરી નાખો તો તમે ઓટો ઓટોસ્ટની જગ્યાએ હાદુ જગ્યાએ વાપરી શકો અને ખાસ મેન એન્ટેનાની તમને વાત કરું ને તો આપણે ટોપ ઉપર લગાડ્યો જો રહ્યો સિંગલ એન્ટેના હા ભાઈ ડબલ એન્ટેનાની કઈ જરૂર નથી નવી ટેકનોલોજી આવી ગઈ સિંગલ એન્ટેનાની અંદર ભાઈ ફિટ થઈ જાય પંજાબી છત્રી હોય કે ભાઈ પછી તમારે હાદી છત્રી હોય ઇઝીલી ફિટ થઈ જવાનું ઓલ રાઈટ મિત્રો ભાઈ જીપીએસ આપણે ટ્રેક્ટરની અંદર ફિટ થઈ ગયું છે અને મારા પપ્પા આગળ થોડીક વારની અંદર જ ભાઈ ટેસ્ટિંગ કરવાના છે ખાસ આપણે ભાઈ જોવાનું હોય કે ચા કયા લેવલના સીધા થાય છે આટ્યું પડે કે નથી પડતા એ તમને જોવાના હો તો જોઈ લો હેવી પોઈન્ટ દેવાઈ ગયા છે આપણે અને હજુ આગળ થોડીક વારની અંદર જ ભાઈ ટ્રેક્ટર ચાલુ થાય તમને જરીક ભેગા ભેગ લાઈવ ડેમો દેખાડી દો ભાઈ પાછળથી તમે દેખાડો થોડીક વારની અંદર ભાઈ આપણું ટ્રેક્ટર ચાલુ થાય સ્ટાર્ટિંગમાં મિત્રો થોડુંક કેવું થાય ખબર છે સ્ટાર્ટિંગમાં કોઈ પણ ટ્રેક્ટર હોય થોડોક એના પર લોડ પડે એટલે સ્ટાર્ટિંગમાં થોડીક ભાઈ આટી પડવાની છે કારણ કે એમાં ભાઈ જીપીએસનો વાક નથી એમાં ભાઈ ટ્રેક્ટરનો વાક છે કારણ કે ભાઈ ટ્રેક્ટર જો ઉપર થાય તો જીપીએસ આવે કે જીપીએસનો બાપ આવે એમાં કંઈ ફેરફાર ના પડે ટ્રેક્ટરનો મોરો થોડોક ઉપર થઈ જાય તો આમ થોડોક આડા આવડો ડગી જાય એટલે સે જ એક તમને ને આટી દેખાશે બાકી જોઈ લો હાવ લીટોના ના થાય જ દેખાય એકદમ લીટો થતો જાય છે તમે જોઈ શકો ભાઈ આવી રીતના ભાઈ કંઈક આનું કામકાજ જોઈ લો के बोला गोबे चाहा मकाम का तुमने के बोला गो मने खास कियो पहला ट्रैक्टर आले है भाई ट्रैक्टर में कोई कोई प्रकार का हाथ नहीं रखो प्रॉपर भाई ऑटो स्टीयरिंग मोड ऊपर आले है મારા પપ્પાના રિવ્યુ આપણે આપણે જે જાણ્યું કે ભાઈ કેવીક મજા આવે કે નથી આવતી જોઈ લો આનીકવાર આમ આ જગ્યાએ ઉપર ભાઈ આપણે ટ્રેક્ટર રાખ્યું હોય ને આપણે વીસની જારી ભાઈ રાખી છે તમે જે દે દો આ એન્ડ જોઈ લો આપણું એકદમ સેન્ટરમાં આવવું જોઈએ ચાહની આ ચાને એકદમ સેન્ટરમાં આવવું જોઈએ તો સેન્ટરમાં તમે જોઈ શકો ભાઈ વીસ આવી જાય દેખાય તો આ એક્ઝેક્ટ આપણું સેન્ટર થોડું જૂમા ઉઠો ને તમને આઈડિયા આવી જાય દેખાય એક્ઝેટ સેન્ટર હા ઓલરાઈટ મિત્રો આપણે જ રીતે ને ટેસ્ટિંગ કરી લઈને ટેસ્ટિંગમાં મેં તમને શરૂઆતમાં કીધું તમારે પહેલા એ બી લાઈન દેવી પડી એ બી લાઈન એટલે હું આ હેટે તમારે એ પોઈન્ટ દેવાનો પછી જ્યાં તમારો ટેક હેટો પૂરો થાય ત્યાં તમારે બી પોઈન્ટ દઈ દેવાનો સિમ્પલી બી પોઈન્ટ દેવાય તો તમારે ઓટો સ્ટેરિંગમાં રાખી દેવાનું જેમ કે મારું સ્ટેરિંગ એટલે ઓટો સ્ટેરિંગમાં હે ઓટો સ્ટેરિંગમાં મેં રાખ્યું કલેચ કરવાનો અને ગેર પાડવાનો અને જો એની રીતે સ્ટેરિંગ આવેલું જ હે જોજો આગળ લિફ્ટ મેં પાછળ બેહાડી જ રાખીએ જો દેખાય

ટ્રેક્ટરમાં જો કોઈ પણ પ્રકારનો લોડ આવે ને ભાઈ કે ઠેફું કે આવી જાય તો મોરો ઊંચો થઈ જાય મોરો ઊંચો થઈ જાય ને એમાં તો ભાઈ ગમેક્ટર થોડુંક ફકી જવાનું છે પણ આમે જોઈ તો ચા એકદમ સીધી લીટીના જ કહેવાય તમે આગળ થોડુંક વજન રાખી દેવાને તો ભાઈ તમારે એકદમ પરફેક્ટ ચા થઈ જવાના હે હૈકે ખાસ તમે ટેબલેટમાં ધ્યાન રાખવાનું છે જો અહીંયા જીરો વન જીરો વન થતું એ કરેક્શન દેખાડે આ બાજુ દેખાડે તો મીન્સ કે લેફ્ટ બાજુ મળીએ આ બાજુ દેખાડે તો મીન્સ કે રાઈટ બાજુ છે ને મળવાનું હોય બટન પરફેક્ટ ભાઈ આપણું જે છે ને સીધી લીટીમાં થઈ છે તો તમારે હાથી તમારું બેહડી દેવાનું છે ધીરે ધીરે ભાઈ ટ્રેક્ટર ચાલુ કરી નાખવાનું હોય જોઈ લો આવી રીતના ભાઈ કઈ ગાલવાનું સ્ટેરિંગમાં કોઈ પણ પ્રકારનો ભાઈ હાથ નથી દાડતો જોઈ લો મિત્રો આવી રીતના કઈ ભાઈ એકદમ સીધા ચા કરવાનું હોય અહીંયા કેટલું કામ કર્યું એ તમને દેખાડી દે દેખાય જોઈ લો કેટલી ગુથલું મારી ચાર પાંચ ઉથલું વહી રહ્યો મજા આવી મજા આવી એમ તો હજી એક હરાયો પૂરો કરી દે સાચી ખબર પડે હવે બે ઉથલું આમાં મારી લઈને તો હરાયો પૂરો થાય હાલો હરાયો ભાઈ આપણે ચેક કરી લઈને આપણે ચેક થઈ જાય સરખું વ્યવસ્થિત પછી કેવા ભાડા કરવા હે પછી ભાડા તો કરવાની જોઈએ ભાડા ને પૈસા દઈ દેજો મને હા તને દઈ દઈ તું ક્યાંક બીજે ખાવા જતો લાગો ની માતાજી સુખી રાખે તમને રાઈટ મિત્રો સ્પેશિયલ ભાઈ ભાડા કરવા માટે જ આપણે હે ને જીપીએસ છે ને બેહાયડ હે ને ઓલરેડી ગામમાં ઘણા બધા ઓર્ડર આવી ગયા હું આવનારા સમયમાં તમને એ કહી કે ભાઈ ભાડા દરમિયાન ભાઈ બરોબર હાલે કે નહીં પછી આપણે લઈ લઈએ આપણા ખેતરમાં બરોબર આવેલા ભાડામાં ઠાકુ ના હાલે તો એ બધી અપડેટ ઇન્ફોર્મેશન હે ને હું આગળના વિડીયોમાં હું તમને કહેવાનો હોઉં જે કોઈ પણ ખેડૂત મિત્રને આ જીપીએસ લેવું હોય ને તો આપણા ભગા જોડાઈ રહેજો આનું બધી સચાઈ હું તમને કહેવાનો હોઉં ક્યાંય પણ ફોલ્ટ આવે તો તમને કહી દઈ મજા આવીએ તો એ હું તમને કહી દેવાનો હોઉં રેડી તો ભાઈ આજનો ફાર્મિંગ વિડીયો પૂર્ણ કરી નાખી અત્યારે ફસ્ટ ઇમ્પ્રેશન તો બહુ સારું છે અને પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો એમાં આપણે કામકાજાનું ભાઈ સારું રહી ગયું જો તમારે જીપીએસ મગાવવું હોય તો ડિસ્પ્લે પર નંબર આવે એમાં ફોન કરીને ભાઈ તમે વધુ જાણકારી લઈ શકો હો